તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ એક્શનમાં આવ્યા છે. પોતાના મત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાને લઈને એક્શનમાં આવ્યા. ગાંધીનગર, બાવળા, સાણંદમાં પાણી ભરાવા મુદ્દે એક્શનમાં આવ્યા છે. ગટર, વરસાદી પાણી ભરાવાની સમસ્યાને લઈને બેઠક યોજાશે. ત્યારે બે દિવસીય ગુજરાત પ્રવાસ દરમિયાન અમિતભાઈ આ બેઠક કરશે. અમદાવાદ સર્કિટ હાઉસમાં અમિતભાઈ શાહ બેઠક કરવા જઈ રહ્યા છે. ચૌદ સપ્ટેમ્બરે સંબંધિત અધિકારીઓ, નેતાઓની સાથે બેઠક કરશે. આવતીકાલે સાંજે અમિતભાઈ શાહ અમદાવાદ પહોંચશે. નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, અહીંયા અમિતભાઈ શાહ બે દિવસના પ્રવાસે છે ગુજરાતના, ત્યારે અહીંયા જે એમના જ મત વિસ્તારની અંદર જે પાણી ભરાવાની સમસ્યા થઈ રહી છે તેને લઈને બેઠક યોજવામાં આવશે, શું વિગતો?
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ચૌદ તારીખે રવિવારના દિવસે ચાર જેટલા અલગ અલગ કાર્યક્રમની અંદર હાજરી આપવા માટે ગુજરાત પહોંચી રહ્યા છે. તેમાં પૈકીનો એક તેમનો બેઠકનો પણ એક મુખ્ય એજન્ડા છે કે પોતે ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ છે અને ગાંધીનગર લોકસભા હેઠળ આવતી મનપા વિસ્તારો, જેમાં બાવળા, સાણંદ સહિતના વિસ્તારો છે અને ત્યાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા આ વર્ષે પૂરજોશની અંદર જોવા મળી હતી. લોકોની મુશ્કેલી જે છે તે પણ પારાવાર સ્થિતિની અંદર સર્જાઈ હતી અને તેને લઈને કેન્દ્રીય ગૃહ અને સહકાર પોતાના સંસદીય વિસ્તારની આ પાણી ભરાવાની સમસ્યા, ગટર, વરસાદી પાણીની સમસ્યાને લઈને એક બેઠક કરશે. તેઓ ચૌદ સપ્ટેમ્બરે રવિવારે સાંજે ચાર કલાકે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે સંબંધિત મનપા નગરપાલિકાના અધિકારીઓ અને ત્યાંની જે ચૂંટાયેલી પાંખ છે તેની સાથે બેઠક કરશે અને તે બેઠકની અંદર આ પાણી ભરાવાની અને ગટરના પાણીની જે સમસ્યા તેમના સંસદીય વિસ્તારો જે બાવળા, સાણંદ સહિતના વિસ્તારોની અંદર છે તેનું કોઈ નિરાકરણ આવે તે દિશાની અંદર કામગીરી કરવા માટેનો આ બેઠકનો મુખ્ય એજન્ડા છે, જેમાં ખુદ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ હાજરી આપશે. ભલે તેઓ કેન્દ્રના સહકાર મંત્રી હોય, ગૃહમંત્રી હોય, પરંતુ પોતાના સંસદીય વિસ્તારની સમસ્યા મુશ્કેલી પ્રત્યે હંમેશા તેઓ સજાગ રહેતા હોય છે અને તેનું જ આ ઉદાહરણ છે કે પોતાના આ ગુજરાત પ્રવાસ દરમિયાન તેઓ પોતાની સંસદીય વિસ્તારની સમસ્યા મુશ્કેલી સંદર્ભે એક મહત્વની બેઠક કરી રહ્યા છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.